મોરની દેવી પડશે આમને એવું લાગે છે. હાવ બસ આ બધું હવે ઓલું કે ને દેશી ભાષામાં બગડી ધૂળ થઈ ગયા છે બધા. આખા મળીને કરે તો જ થાય, બાકી તો ઓઘા ને ઓઘા હળગી ગયા. હવે પૂળા ખેંચવા જેવું રહ્યું ખાલી એમ.
હમ.
નવરાત્રીમાં અશ્લીલતા મામલે હવે કલાકારો મેદાને આવ્યા છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સમાચાર, નવરાત્રીમાં અશ્લીલતા જે ફેલાઈ રહી છે તેને લઈને હવે કલાકારો મેદાને આવ્યા છે. લોક સાહિત્યકાર rajbha gadhvi તેમનો મારી સાથે જ્યારે વાત કરી તેમણે ખૂબ મોટી વાત કહી છે. નવરાત્રીમાં અશ્લીલતા મામલે હવે કલાકારો મેદાને આવ્યા છે. જી હા, Vadodara ની ઘટનાને લઈને rajbha Gadhviએ એ આક્રોશ વ્યક્ત કર્યો છે. હાસ્ય કલાકાર હકાભા ગઢવી બાદ rajbha Gadhviએ પણ આ ઘટનાને વખોડી કાઢી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો Vadodara ની આ ઘટનાને લઈને ચર્ચાઓ ઠેર ઠેર થઈ રહી છે. રાજભાઈ કહ્યું કે આ બધા હવે બગડીને ધૂળ થઈ ગયા છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો આ બધાને ઊભા મોરની દેવી પડશે તો જ ભાન આવશે તેવી rajbha Gadhvi દ્વારા એ પ્રતિક્રિયા આપવામાં આવી છે. પરમિશન વગર પરમિશન ગરબા કરવાની લેવાય અને થાય છે અંગ પ્રદર્શન. હવે આ બધું લાઈવ જાહેરમાં થવા લાગ્યું એટલે ચિંતાનો વિષય બન્યો છે. rajbha Gadhvi દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. આ બધું અટકાવવા સત્તા, મીડિયા અને કલાકારોએ આગળ આવવું પડશે તો જ આ લોકોને ખબર પડશે તેવી વાત rajbha Gadhvi છે તેના દ્વારા કરવામાં આવી છે. સાધુ સંતો, ધાર્મિક લોકો કે જેમણે પણ હવે આગળ આવવું પડશે અને અશ્લીલતા જે ફેલાય છે તેને રોકવી પડશે. અત્યારે અંગ પ્રદર્શન કરે એના વ્યૂ વધી જાય છે, પૈસાવાળાઓ એમના વ્યૂ વધી જાય છે તેવી વાત rajbha Gadhviએ કરી છે. ખબર નહીં ક્યાંથી આ બધું આવ્યું છે, ભાન ભૂલી ગયા હોય તે પ્રકારની વાત rajbha Gadhvi દ્વારા કરવામાં આવી છે. નવરાત્રીમાં કોઈને માની ઉપાસનાની નથી પડી, સો ટકા સાચી વાત કરી છે રાજભાઈએ. આપણને આપણે પૂરું આપણે છે ને આપણને પૂરું કરીએ છીએ, આપણે જ આપણને ખતમ કરી દેશું તેવી વાત રાજભાઈએ કરી છે. નવ દિવસ બધાને એ ઠેકાણું મળી જાય છે હરવા ફરવાને મોજ કરવાનું તેવી વાત rajbha Gadhvi દ્વારા કહેવામાં આવી છે. જાહેરમાં આવું કરવાનું પ્લેટફોર્મ મળી જાય છે એટલે તો બધાને મજા પડી જાય છે, એટલે તો બધા પાર્ટી પ્લોટોમાં રમવા માટે જાય છે. આ નવરાત્રીની અંદર જે Vadodaraની અંદર જે પ્રમાણે Vadodaraના કિસ્સા સામે આવ્યા, ત્રણ જેટલા વિડીયો વાયરલ થયા, એ વિડીયોને લઈ હવે કલાકારો પણ એ મેદાને આવ્યા છે. ત્યારે rajbha Gadhviએ મારી સાથે વાત કરી ત્યારે શું પ્રતિક્રિયા આવી, આવો સાંભળીએ.
મારી સાથે લોક સાહિત્યકાર rajbha Gadhvi જોડાય છે. રાજભા, સ્વાગત છે ન્યૂઝ રૂમમાં આપનું.
ધન્યવાદ ભાઈ, ધન્યવાદ.
રાજભા, જે રીતે આજે સતત ચોવીસ કલાકથી તમે પણ જોતા હશો સોશિયલ મીડિયા અને મીડિયામાં કે જે ગરબાની અંદર અશ્લીલતા જે ફેલાવવામાં આવી રહી છે આજના યુવાનો દ્વારા, શું કહેવામાં શું કહેશો તમે આપ?
બસ આ બધું હવે ઓલું કે ને દેશી ભાષામાં બગડી ધૂળ થઈ ગયા છે બધા, એટલે આના માટે કઈક કરવું પડશે. હવે તો ઊભા મોરની દેવી પડશે આમને, એવું લાગે છે. હાવ જે સનાતન માટે પેઢીઓની પેઢીઓ કપાઈ ગઈ હોય અને એવો એ સનાતન દુર્ગા ઉપાસનાના દિવસોમાં નારીને નારાયણી આપણે ત્યાં કહેવામાં આવે છે, દુર્ગાના રૂપમાં જોયો જોવે છે અને એના ગરબાના નામે પરમિશન લે છે ગરબા કરવાની, અને ત્યાં આવું બધું બને એટલે આના ઉપર કંઈક કરવું પડશે પેલા.
Rajbha, તમે પણ અત્યાર સુધી ઘણી બધી ગરબીઓ, નવરાત્રી જોઈ છે, તમે આ પ્રકારના ક્યારે દ્રશ્યો કે આ પ્રકારની સ્થિતિ ક્યારે જોઈ છે ખરી?
ના, આવું આપણે વિચારી ન હગી ને પેલા. આવું તો સામું આવે ત્યારે આપણે ખ્યાલ તો આવી ગયો તો અમુક વર્ષો હમણાં હમણાં અમુક વર્ષોથી કે ભાઈ આવું બધું થાય છે, સાંભળતા હોય, પણ હવે તો જાહેરમાં લાઈવમાં બધું થવા માંડ્યું એટલે આ તો બહુ ભયંકર છે વસ્તુ છે ભાઈ.
Rajbha, આ આ બધા જે આજની જે યુવા પેઢી આ કરી રહી છે એને અટકાવવા માટે શું કરવું પડશે? તો
આના માટે તો ઘણું કરવું પડે પેલા. આમાં તો બધાયને સત્તાને, બધા મીડિયાને, સાહિત્યકારો, સંતો, ધર્મગુરુઓ, ધાર્મિક જે બધા સંગઠનો બધા એક થઈ અને આખા મળીને કરે તો જ થાય, બાકી તો ઓઘા ને ઓઘા હળગી ગયા. હવે પૂળા ખેંચવા જેવું રહ્યું ખાલી એમ.
હમ
આ બધા બેફામ થઈ ગયા છે.
હમ એક બીજી વાત એ પણ કે Rajbha, જયારે આ જે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા હશે ત્યારે એમના મા બાપ એમનું નહીં વિચારતો, એ પ્રકારની એ પણ વાત સામે આવે છે.
કોઈ વિચારતું જ નથી ને અત્યારે. વિચારવાનું ક્યાં? અત્યારે તો અંગ પ્રદર્શન કરે એને વ્યૂ વધે ને વ્યૂ વધારે એ સંપત્તિ વાળા હતા, એને દેખાડા કરવા એ આખી ખબર નહીં આ ક્યાંથી બધું આવ્યું છે, પણ બધું ભાન ભૂલી ગયા છે બધા, ખબર જ નથી શું કરે છે.
હમ
અને નવરાત્રીમાં ગાંડા ધૂર થઈને નવરાત્રી આવે છે, નવરાત્રી આપણને એમ થાય કે માની ઉપાસના, કોઈને ઉપાસના હારે પડી નથી. આપણે ને આપણે આપણું પૂરું કરી, કોઈ ધર્મ કે કોઈ બીજો ધર્મ કે બીજી જ્ઞાતિ, એટલે જ્ઞાતિ નહીં પણ કોઈ ધર્મ દુનિયાનો બીજો એવો નથી કે આપણે નુકસાન કરે છે, આપણે જ આપણું નુકસાન કરીએ છીએ.
હમ જે રીતે તમે જોતા હશો કે ગ્રામ્ય વિસ્તારમાં જે ગરબી થાય છે, નાની નાની દીકરીઓ રમતી હોય છે, આજકાલ લોકોને એ જોવું નથી ગમતું, પરંતુ પંદરસો બે હજારના પાસ દઈને સિટીમાં આવીને રમવું છે અને જોવું છે, આ પ્રકારની સ્થિતિ અત્યારે દેખાય છે.
પણ આ ઠેકાણું મળી જાય છે નવ દિવસ આ બધું ન કરવાના કરવાનું અને જાહેરમાં કરવાનું, બીજો કઈ આવું પ્લેટફોર્મ નથી, એટલે ઈ કરે છે. એને ઉપાસના સાથે ભક્તિ સાથે લેવા દેવા હોય તો શેરીની ગરબી જોવે ને એવું કરે ને પેલા.
હમ
હા,
જી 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 Rajbha, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ.
ધન્યવાદ ભાઈ.
જી.